સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ હેઠળ અનુસૂચિત જાતિ કલ્યાણ, વિકસિત જાતિ કલ્યાણ પ્રભાગ તેમજ નિગમોના કુલ ત્રણ લાખ નવ્વાણું હજાર બસો એકાણું લાભાર્થીઓને DBT દ્વારા સહાય. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ, ગાંધીનગરના નિયંત્રણ હેઠળના નિયામક વિકસતી જાતિ કલ્યાણ દ્વારા અમલિત પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, વિદેશ અભ્યાસ લોન યોજના અને શિષ્યવૃત્તિની યોજના અંતર્ગત ત્રણ લાખ બ્યાસી હજાર આઠસો ને ચોર્યાસી લાભાર્થીઓને રૂપિયા ત્રણસો આઠ પોઈન્ટ ચોરાણું ચોર્યાસી કરોડની લોન સહાય ચૂકવવામાં આવી તથા નિયામક વિકસતી જાતિ કલ્યાણ સંલગ્ન ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ, ગુજરાત અલ્પસંખ્યક નાણાં અને વિકાસ નિગમ, ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ, ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ અને ગુજરાત વિચરતી અને વિમુક્ત જાતિ વિકાસ નિગમ અને ગુજરાત ગોપાલક વિકાસ નિગમ દ્વારા ચૌદ હજાર એકાણું લાભાર્થીઓને કુલ રૂપિયા એકસો ને ત્રેસઠ પોઈન્ટ તોતેર કરોડની લોન સહાય યોજના અંતર્ગત સીધું ચૂકવણું ઓનલાઈનના માધ્યમથી લાભાર્થીઓના બેંક ખાતામાં DBT દ્વારા કરવામાં આવ્યું.